લખતર વઢવાણ હાઇવે પર સર્જાયો કારનો અકસ્માત. વિરમગામ તરફથી સુરેન્દ્રનગર તરફ જઈ રહેલી હતી ત્યારે લખતર ઝમર વચ્ચે આવેલ એમઆરએસ બેરિંગ કારખાના પાસે ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા સર્જાયો હતો અકસ્માત. ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કિલોમીટરનો ખૂંટ સાથે ધડાકાભેર અથડાતા સર્જાયો હતો અકસ્માત. ખૂંટ સાથે અથડાતા કારને ભારે નુકસાન નુકસાની ખૂંટ તોડીને પાંચ મીટર દૂર ફેંક્યો. કારના ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ખૂંટ સાથે ધડાકાભેર અથડાતા ડ્રાઈવરને સામાન્ય ઈજા પહોંચી. લખતર વઢવાણ હાઈવે ઉપર આવેલ ઝમર નજીક લખતર ઝમર વચ્ચે એસઆર એમઆરએસ બેરિંગના કારખાના પાસ નજીક વિરમગામ તરફથી આવતી સુરેન્દ્રનગર તરફ જતી કારના ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કાર કિલોમીટરના ખૂંટ સાથે ધડાકાભેર ભટકાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી અને કારને ભારે નુકસાન થવા પામ્યું હતું. કિલોમીટરનો ખૂંટ આશરે પાંચેક મીટર દૂર ઉખાડીને ફેંકી દીધો હતો. અકસ્માતમાં કોઈ જાનહાની ટળી હતી. ત્યારે અકસ્માતમાં સર્જેલી કારને ક્રેન દ્વારા બહાર કાઢી ટો કરીને લઈ જવામાં આવી હતી.